હેલો ફ્રેન્ડ્સ, INFINITY CLASSમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રણ પ્રદેશ વિશે જોઈશું કે આજના વિડીયોમાં આપણે રણ પ્રદેશ વિશે અભ્યાસ કરીશું કે ગુજરાતમાં કુલ કેટલું રણ આવેલું છે. તો તમને બધાને ખબર હશે કે ગુજરાતમાં કુલ કેટલા વિસ્તારમાં રણ આવેલું છે. તો ગુજરાતમાં કુલ ગુજરાતમાં કુલ સત્યાવીસ હજાર બસો ચોરસ કિમી વિસ્તારમાં, કેટલા? કે ગુજરાતમાં કુલ સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર વિસ્તારની અંદર રણ ફેલાયેલું છે. બરાબર છે. તો આપણને બધાને જ ખબર છે કે ગુજરાતના કુલ કેટલા જિલ્લા આવેલા છે. કે ગુજરાતના કુલ ચોત્રીસ જિલ્લામાં ખાલી ને ખાલી એક જ જિલ્લામાં રણ આવેલું છે અને આપણે બધાને ખબર છે કયો જિલ્લો છે, કે કચ્છ જિલ્લામાં રણ જોવા મળે છે. તો ગુજરાતમાં કુલ કેટલા વિસ્તારમાં રણ આવેલું છે? તો કે સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર વિસ્તારની અંદર રણ ફેલાવેલું છે. તો ચલો આપણે પહેલા ગુજરાતના નકશામાં જોઈએ. ચલો અહીંયાથી શરૂઆત કરીએ અને ગુજરાતનો નકશો કંઈક આપણને આગળ જતો જોવા મળે છે. તો આટલો આપણને કચ્છ જિલ્લો જોવા મળે, બરાબર છે. તો આ કચ્છ જિલ્લાની અંદર કે આખો આપણે નકશો ડ્રો કરી લઈએ પહેલા, કે આખો કઈ ગુજરાતમાં આવો નકશો હોય તો આ ગુજરાતના નકશામાં તેત્રીસ જિલ્લાની અંદર આપણને ખાલી ને ખાલી કચ્છ જિલ્લાની અંદર શું જોવા મળે છે? કે કચ્છ જિલ્લાની અંદર આપણને રણ વિસ્તાર જોવા મળે છે. તો આ કચ્છ જિલ્લાની અંદર રણ ફેલાયેલું છે. તો રણ કેટલું ફેલાયેલું છે? તો કે સત્યાવીસ હજાર બસો ને ચોરસ કિલોમીટરની અંદર કંઈક રણ ફેલાયેલું છે. તો ચલો હવે એ રણને આપણે જોઈએ તો એ રણની અંદર આ રણ રણના પ્રકાર કેટલા છે? તો કે બે પ્રકારના રણ આપણને જોવા મળે છે. કેટલા પ્રકારના રણ જોવા મળે છે? બે પ્રકારના. એક કચ્છનું મોટું રણ, એક શું છે? કચ્છનું મોટું રણ, અને બીજું છે શું છે? તો કે કચ્છનું નાનું રણ. શું છે ભાઈ? તો કે એક કચ્છનું મોટું રણ અને બીજું શું છે? તો કે કચ્છનું નાનું રણ. તો બે રણ આવેલા છે. તો ચલો કચ્છનું મોટું રણ કે જે કુલ વિસ્તાર છે સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર. તો ચલો પહેલા આપણે કચ્છનું મોટા રણની અંદર મોટો રણનો વિસ્તાર બતાવી દઈએ. તો કે આ શું છે? કચ્છનું મોટું રણ, અને આ બાજુ છે કંઈક આ રીતે ફેલાયેલું છે, એ શું છે? કચ્છનું નાનું રણ. તો આપણને કંઈક આટલા વિસ્તારમાં રણ જોવા મળે છે કે આ અહીંયા શું છે? કચ્છનું મોટું રણ, આ છે કચ્છનું નાનું રણ. તો કચ્છનું મોટું રણ કુલ કેટલા વિસ્તારમાં ફેલાવેલું છે? તો કે કચ્છનું કુલ મોટું રણ બાવીસ હજાર પાંચસો ચોરસ કિલોમીટર. કેટલામાં? તો કે બાવીસ હજાર પાંચસો ચોરસ કિલોમીટરની અંદર ફેલાયેલું છે. ચાર પાંચસો ચોરસ કિમીમાં આપણું શું ફેલાયેલું છે? તો કે મોટું રણ. આ મોટા રણનો વિસ્તાર કેવો છે? બાવીસ હજાર પાંચસો ચોરસ કિલોમીટર. અને નાના રણનો વિસ્તાર કેટલો છે? તો કે ચાર હજાર સાતસો ચોરસ કિલોમીટર. તો બાવીસ હજાર પાંચસો, બરાબર છે? કે જો અહીંયાથી તો કે બાવીસ હજાર પાંચસો અને ચાર હજાર સાતસો આ બંનેનો સરવાળો મારશો એટલે આપણને કેટલું મળશે? તો કે સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર મળશે. તો ચલો અહીંયાથી થોડા પ્રશ્નો ક્લિયર થયા કે ભાઈ કુલ કેટલો રણ છે, કે ગુજરાતમાં કુલ કેટલા વિસ્તારમાં રણ ફેલાયેલું છે? તો કે સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. કેટલા પ્રકારના રણ જોવા મળે છે? તો કે બે પ્રકારના રણ જોવા મળે છે. એક શું છે? કચ્છનું મોટું રણ. તો કે આ કચ્છનું મોટું રણ કેટલા વિસ્તારમાં? તો કે બાવીસ હજાર પાંચસો ચોરસ કિલોમીટરમાં ફેલાવેલું છે. અને નાનું રણ દેખાય નાનું છે, એટલે કચ્છનું નાનું રણ કેટલા? તો કે ચાર હજાર સાતસો ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. ક્લિયર થયું આટલાથી? જોજો, ગુજરાતમાં કુલ કેટલા ચોરસ કિલોમીટર વિસ્તાર રણ ક્ષેત્ર ફેલાયેલો છે? તો કે બાવીસ હજાર કેટલો છે અહીંયા? તો કે સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટર. મોટું રણ કેટલું? તો કે બાવીસ હજાર પાંચસો. નાનું રણ કેટલું? તો કે ચાર હજાર સાતસો. ક્લિયર? ચલો હવે આપણે થોડાક આગળ વધીએ, બરાબર છે? કે સૌથી પહેલા આપણે તફાવત સ્વરૂપે આખા રણને વહેંચી લઈએ, બરાબર છે? એક બાજુ આપણે જોવાનું છે, આ બાજુ આપણે જોઈશું કચ્છનું મોટું રણ અને આ બાજુ લખીશું આપણે કચ્છનું નાનું રણ. જો બંનેના તફાવત સ્વરૂપે આપણે ફેક્ટ્સ યાદ રાખીએ એટલે આપણને તૈયારીમાં યાદ રહી જશે. ચલો સૌથી મોટું, બરાબર છે? કે ચલો કચ્છનું મોટું રણ અને કચ્છનું નાનું રણ, આપણે અહીંયા કિલોમીટર તો લખી દે, કેટલા ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે આપણે લખ્યું છે. ચલો સૌથી પહેલા કચ્છનું મોટું રણ કઈ દિશામાં? ઉત્તર દિશામાં આવેલું છે. કઈ દિશામાં આવેલું છે ભાઈ? ઉત્તર દિશામાં આવેલું છે. તો નાનું રણ કઈ દિશામાં આવેલું હશે? તો કે નાનું રણ કઈ દિશામાં આપણને જોવા મળે છે? તો કે દક્ષિણ દિશામાં. જો મોટા રણની, જોજો હા, મોટા રણની દક્ષિણ દિશામાં. શું યાદ રાખવાનું? મોટા રણની દક્ષિણ દિશામાં. જો કચ્છનું મોટું રણ ગુજરાતની કઈ દિશામાં આવેલું છે? તો ઉત્તર દિશામાં આવેલું છે, એટલે કચ્છ જિલ્લાની ઉત્તર દિશામાં આવેલું છે. અને નાનું રણ મોટા રણની દક્ષિણ દિશામાં આવેલું છે. કઈ દિશામાં આવેલું છે? મોટા રણની દક્ષિણ દિશામાં આવેલું છે. આ આપણે ઉત્તર દિશા લખી, પણ ઉત્તર દિશા કોની ઉત્તર દિશા? તો કે કચ્છ જિલ્લાની. કોની? તો કે કચ્છની ઉત્તરે શું આવેલું છે? કચ્છનું મોટું રણ. મોટા રણની દક્ષિણ આવેલું છે. અને કચ્છની કે કચ્છ જિલ્લાની દક્ષિણ પશ્ચિમ કઈ દિશામાં? તો કે દક્ષિણ પશ્ચિમ દિશામાં આવેલું છે. દક્ષિણ પૂર્વ દિશામાં આવેલું છે. કઈ દિશામાં આવેલું છે ભાઈ? દક્ષિણ પૂર્વ દિશામાં આવેલું છે. ક્લિયર થઈ ગયું? ચલો હજી આપણે એક સ્ટેપ આગળ જઈએ. ત્યાં કચ્છના મોટા રણની અંદર આપણને શું જોવા મળે છે? તો કચ્છના મોટા રણની અંદર ઊંચાઈવાળા વિસ્તારને જોજો, હા, ઊંચાઈવાળા વિસ્તારને ઊંચાઈ વાળા વિસ્તારને આપણે શું કહીએ છીએ? લાણાસરી. શું કહીએ છીએ? લાણાસરી કહીએ છીએ. કે કચ્છમાં ભાઈ ઊંચાઈવાળો વિસ્તાર જે જોવા મળે છે એ ઊંચાઈવાળા વિસ્તારને આપણે શું કહીએ છીએ? તો કે લાણાસરી કહીએ છીએ. અને અહીંયા કચ્છમાં આ જ વિસ્તારની અંદર આપણને શું જોવા મળે છે? તો કે વછરાજ બેટ જોવા મળે છે. શું જોવા મળે છે? વછરાજ બેટ. અને આને આપણે શું કહીએ છીએ? મરુ ભૂમિનું મોતી. કેમ મરુભૂમિનું મોતી? અહીંયા ઊંચાઈવાળા વિસ્તારને આપણે લાણાસરી કહીએ છીએ અને આ વછરાજ બેટને આપણે મરુભૂમિનું મોતી કહીએ છીએ. કેમ? કે આખા કચ્છ જિલ્લામાં આપણને જો મીઠું પીવાનું પાણી મળતું હોય ને તો આ વછરાજ બેટ જોડેથી જ આપણને મળે છે. આ મરુભૂમિના મોતી તરીકે ઓળખાય છે. તો અહીંયાથી આપણને મીઠું પીવાનું પાણી મળે છે. ચલો હવે અહીંયા કે અહીંયા રેતી શું છે ભાઈ? તો કે રેતી વત્તા માટી, કે રેતી વત્તા માટીના કણો ભેગા થઈને કડવા વત્તા કાળી, કે કડવા અને કાળી એટલે કડવો ક્ષાર. શું છે? કડવો ક્ષાર અને કાળી જમીન થી જે જમીન બનાવે છે. જોજો હા, રેતી વત્તા માટીના રજકણો, રેતી તથા માટીના રજકણો કડવા ક્ષાર વત્તા કાળી જમીન બનાવે છે. શું બનાવે છે? કડવો ક્ષાર અને કાળી જમીન બનાવે છે. એને આપણે શું કહીએ છીએ? તો કે એને આપણે ખારાસરી કહીએ છીએ. શું કહીએ છીએ ભાઈ? તો કે ખારાસરી કહીએ છીએ. શું કહીએ છીએ? ખારાસરી. શું કહેવામાં આવે છે ભાઈ? તો કે ખારાસરી કહેવામાં આવે છે. ચલો ફરીથી એક વાત કે રેતી અને માટીના રજકણો ભેગા થઈને કડવા ક્ષાર વત્તા કાળી જમીન બનાવે છે, એને આપણે શું કહીએ છીએ? ખારાસરી કહીએ છીએ. જોજો, ઊંચાઈવાળા વિસ્તારને આપણે શું કીધું? લાણાસરી કીધું. શું કીધું? લાણાસરી કીધું. અને રેતી વત્તા માટીના રજકણો ભેગા થઈને કડવા ક્ષારની કાળી જમીન બનાવે છે, એને આપણે શું કહીએ છીએ? ખારાસરી કહીએ છીએ. બરાબર છે. ચલો આ બાજુ કે કચ્છના રણની અંદર, આ કચ્છનું રણ કેવું છે? સફેદ રણ છે. કેવું છે? સફેદ રણ છે. કેવું છે? સફેદ રણ. અને આ સફેદ રણમાં આપણને શું બનાવીએ છીએ? તો કે મીઠું પકાવવામાં આવે છે. કે મીઠું બનાવવામાં આવે છે.
કે આ રણ કેવું છે? કચ્છનું નાનું રણ કેવું છે ભાઈ? સફેદ છે. કેવું છે? સફેદ. અને આ સફેદ રણમાંથી આપણે શું બનાવીએ છીએ? તો કે મીઠું બનાવે છે. વિશ્વનું એકમાત્ર રણ છે જેમાંથી મીઠું બનાવવામાં આવે છે અને અહીંયા સફેદ રણ છે. બરાબર છે? ક્લિયર? અહીંયા ખારી ખારાસરી જમીન અને અહીંયા શું છે? સફેદ રણ. ચલો હવે આગળ જઈએ કે આ કચ્છના મોટા રણની અંદર આપણને શું જોવા મળે છે? ઘુડખર. અરે આપણને સુરખાબ જોવા મળે. શું જોવા મળે? સુરખાબ. ત્યાં કચ્છના મોટા રણમાં આપણને આ વારે નવારે કોણ જોવા મળે? સુરખાબ જોવા મળે. શું જોવા મળે? સુરખાબ. અને આ કચ્છના નાના રણમાં આપણને શું જોવા મળે? ઘુડખર. શું જોવા મળે? ઘુડખર. શું જોવા મળે ભાઈ? ઘુડખર જોવા મળે. ઘુડખર. શું જોવા મળે ભાઈ? ઘુડખર જોવા મળે છે. તો આ સુરખાબ આપણને ક્યાં જોવા મળે છે? કચ્છના મોટા રણમાં. કચ્છના નાના રણમાં આપણને શું જોવા મળે છે? ઘુડખર જોવા મળે છે. તો સુરખાબ, તો આપણને અહીંયાથી નવાઈ લાગશે કે સુરખાબ અભયારણ્ય. શું સુરખાબ આ જોવા મળે છે? તો ભાઈ સુરખાબ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે રાપર તાલુકામાં. કઈ જગ્યાએ? કચ્છના રાપર તાલુકામાં. રાપર કચ્છ. કે કચ્છના રાપર તાલુકામાં આપણને શું જોવા મળે છે? સુરખાબ અભયારણ્ય જોવા મળે છે. બરાબર છે. અને અહીંયા ઘુડખર જોવા મળે છે, તો ઘુડખર અભયારણ્ય, ઘુડખર અભયારણ્ય. કે ઘુડખર અભયારણ્ય આપણને ક્યાં જોવા મળે છે? ધાંગધ્રા, સુરેન્દ્રનગર. કે સુરેન્દ્રનગરના ધાંગધ્રા ખાતે આપણને શું જોવા મળે છે? ઘુડખર અભયારણ્ય જોવા મળે છે. તો તમને અહીંયા જોવા મળશે કે સાહેબ આ કચ્છના નાના રણમાં ઘુડખર આવે છે, બરાબર છે. ઘુડખર અભયારણ્ય તો કા ઘુડખર આપણને કચ્છના નાના રણમાં જોવા મળે, તો ઘુડખર અભયારણ્ય સુરેન્દ્રનગર જિલ્લામાં કેમ? તો આપણે જે જિલ્લા જોયા છે આપણને ખબર છે કે અહીંયા કયા કયા જિલ્લા, તો કે કચ્છના નાના રણ જોડે કયા કયા જિલ્લા? તો કે એક તો મોરબી, કયો જિલ્લો? મોરબી. પછી એક કયો જિલ્લો? સુરેન્દ્રનગર. કયો જિલ્લો? સુરેન્દ્રનગર. અને એક કયો જિલ્લો? તો કે પાટણ. તો કચ્છના નાના રણ જોડે કયા કયા જિલ્લા બોર્ડર બનાવે છે? તો કચ્છના નાના રણ જોડે મોરબી, સુરેન્દ્રનગર અને પાટણ આટલા જિલ્લા બોર્ડર બનાવે છે. તો મોટા રણ જોડે કયો જિલ્લો બોર્ડર બનાવે છે? તો કે મોટા રણ જોડે કયો જિલ્લો બોર્ડર બનાવે છે? તો કે બનાસકાંઠા હતો, હવે કયો આવ્યો? વાવ થરાદ. કયો આવે હવે? વાવ થરાદ. ક્લિયર થઈ ગયું કે કચ્છના મોટા રણ જિલ્લા કચ્છના મોટા રણ જિલ્લા કચ્છના મોટા રણ જોડે કયો જિલ્લો સરહદ બનાવે છે? તો કે વાવ થરાદ જિલ્લો સરહદ બનાવે છે. કચ્છના નાના રણ જોડે કયા જિલ્લા સરહદ બનાવે છે? તો કે મોરબી, સુરેન્દ્રનગર અને પાટણ જિલ્લો સરહદ બનાવે છે. ક્લિયર? હા, અહીંયાથી મગજમાં બેસે છે સુરેન્દ્રનગરનું ધાંગધ્રા કઈ રીતના આવ્યું એ સમજાયું. ચલો હવે હજી એક સ્ટેપ આગળ જઈએ, બરાબર છે? કે આ કચ્છના રણ મોટા રણની અંદર આપણને ચાર શું જોવા મળે છે? તો કે ચાર બેટ જોવા મળે છે. અહીંયા એક, બે, ત્રણ અને ચાર, ચાર બેટ જોવા મળે છે. એ ચાર બેટના નામ આપણે અહીંયા લખીએ.
ખદીર, પચ્છમ, બેલા, ખાવડા. શું જોવા મળે છે? તો કે ચાર બેટ જોવા મળે છે. શું જોવા મળે છે? ચાર બેટ જોવા મળે છે કે ચાર ટાપુ જોવા મળે છે. કયા છે? ખદીર, પચ્છમ, બેલા અને ખાવડા. કેટલા જોવા મળે છે? ચાર. જો અહીંયા એક, બે, ત્રણ અને ચાર. અને જે નાના રણમાં મોટા, આ નાના રણમાં જે ટાપુ જેવા દેખાય છે બધાને આપણે શું કીધું? ટીંબા. શું નામ આપ્યું? ટીંબા. બરાબર છે. ચલો યાદ રહેશે કે જે મોટા રણની અંદર આપણને જે શું જોવા મળે છે? બેટ સ્વરૂપે જોવા મળે છે ખદીર, પચ્છમ, બેલા અને ખાવડા. તો નાના રણમાં એવું છે કે એને બધા બેટને આપણે શું નામ આપી દીધું છે? ટીંબા. શું શું તરીકે ઓળખીશું આપણે? ટીંબા તરીકે ઓળખીશું. કયા તરીકે ઓળખીશું? ટીંબા તરીકે ઓળખીશું. બરાબર છે. ચલો હવે કચ્છના મોટા રણની વિશેષતા, કે કચ્છના મોટા રણની અંદર આ કચ્છનું મોટું રણ અને નાના રણની વચ્ચે આપણને શું જોવા મળે છે? કે કચ્છના મોટા રણનું બન્નીનું મેદાન. શું જોવા મળે છે? બન્નીનું મેદાન. શું જોવા મળે છે ભાઈ? બન્નીનું મેદાન. આ બન્નીનું મેદાન કંઈક અહીંયા આવેલું છે. કે કચ્છના મોટા રણ અને નાના રણની વચ્ચે આપણને શું જોવા મળે છે? બન્નીનું મેદાન જોવા મળે છે. તો આ બન્નીના મેદાનની કોઈ વિશેષતા છે? તો કે હા, બન્નીના મેદાનની વિશેષતા તો કે આ બન્નીના મેદાનમાં શું જોવા મળે છે? તો કે બન્નીનું ઘાસ. શું જોવા મળે છે? બન્નીનું બન્નીનું ઘાસ. શું વિશેષતા છે ભાઈ? બન્નીનું ઘાસ આવેલું છે. શું આવેલું છે? બન્નીનું ઘાસ. અને આ બન્નીના ઘાસમાંથી ઝૂંપડા બનાવવામાં આવે છે. શું બનાવવામાં આવે છે? ઝૂંપડા બનાવવામાં આવે છે. કે આ બન્નીના ઘાસમાંથી જે ઝૂંપડા બનાવવામાં આવે છે એ ઝૂંપડાને આપણે શું કહીએ છીએ? ભૂંગા. યાદ રાખજો, હા, શું કહેવામાં આવે છે? ભૂંગા. ભૂંગા કહેવામાં આવે છે. અને આ ભૂંગાના સમૂહને શું કહેવામાં આવે છે? કે આ ભૂંગાના સમૂહને વાઢ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વાઢ કહેવામાં આવે છે. જોજો, યાદ રાખજો, હા, કે કચ્છના મોટું રણ અને નાના રણ વચ્ચે શું આવેલું છે? બન્નીનું મેદાન આવેલું છે. અને આ બન્નીના મેદાનમાં શું જોવા થાય છે? તો કે બન્નીનું ઘાસ થાય છે. આ બન્નીના ઘાસમાંથી ઝૂંપડા બનાવવામાં આવે છે. આ ઝૂંપડાને શું કહેવામાં આવે છે? તો કે ભૂંગા કહેવામાં આવે છે. આ ભૂંગાના સમૂહને શું કહેવામાં આવે છે? તો કે વાઢ કહેવામાં આવે છે. કેમ આ અલગથી લખ્યું છે? તો કે આ વાઢ આપણને સૌથી વધારે ક્યાં જોવા મળે છે? રણોત્સવમાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? રણોત્સવમાં. રણોત્સવમાં આ જોવા મળે છે. અને આ રણોત્સવ કયા મહિનામાં ભરાય છે? તો કે ડિસેમ્બર, ડિસેમ્બર ને ડિસેમ્બર અને જાન્યુઆરીમાં. ક્યારે જોવા મળે છે? તો કે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં. તો કે રણોત્સવ આપણને ક્યાં ભરાય છે? તો કે રણોત્સવ પહેલા તો ક્યાં ભરાય છે? ધોરડો ખાતે ભરાય છે. ક્યાં ભરાય છે?
ધોરડો ખાતે ભરાય છે. અને કયા મહિનામાં? ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં. કયા મહિનામાં? કે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં આપણને શું જોવા મળે છે? રણોત્સવ જોવા મળે છે. દર સાલ ભરાય છે. ડિસેમ્બર અને જાન્યુઆરીમાં કઈ જગ્યાએ ભરાય છે? તો કે ધોરડો ખાતે ભરાય છે. કઈ જગ્યાએ? તો કે ધોરડો ખાતે ભરાય છે. અને આ ધોરડો ખાતે શું વિશેષતા છે? તો કે ઝૂંપડા વિશેષતા છે. એ ઝૂંપડા શેમાંથી બનાવવામાં છે? બંનીના ઘાસમાંથી બનાવવામાં છે. એ ઝૂંપડાને શું નામ આપ્યું છે? તો કે ભૂંગા. એ ભૂંગાના સમૂહમાં ભૂંગા હોય તેને શું કહીએ છીએ? તો કે વાટ કહીએ છીએ. આ ઝૂંપડા કેમ મહત્વના છે? તો કે આ ઝૂંપડા એટલા માટે મહત્વના છે કે ઝૂંપડાની અંદર, બરાબર છે, કે ચલો જોઈએ કે ઝૂંપડાની અંદર તમે જાઓ તો તમને બહારના કરતા ટેમ્પરેચર બે ડિગ્રી ટેમ્પરેચર ઓછું બતાવે છે. એટલે કે બહાર જો ચોવીસ ડિગ્રી ટેમ્પરેચર હોય તો અંદર ટેમ્પરેચર કેટલું? કે જો બહાર ગરમી વધારે હોય તો અંદર બે ડિગ્રી ગરમી ઓછી લાગે છે, અને જો બહાર ઠંડી વધારે હોય તો અંદર બે ડિગ્રી ટેમ્પરેચર વધારે બતાવે છે. એટલે કે જો બહારનું વાતાવરણ ઠંડુ હોય તો અંદરનું સહેજ થોડું ગરમ હોય, અને બહારનું વાતાવરણ ગરમ હોય તો અંદરનું વાતાવરણ કેવું હોય? તો કે ઠંડુ જોવા મળે છે. તો આ ભૂંગાની કંઈક વિશેષતા આવી છે. ક્લિયર થઈ ગયું? ચલો હજી આપણે એક સ્ટેપ આગળ જઈએ કે આ ખદીર બેટ હતો, બરાબર છે? આ ખદીર બેટ છે. આ ખદીર બેટની તળેટીમાંથી આપણને શું મળે છે? ધોળાવીરા મળે છે. શું મળે છે? ધોળાવીરા મળે છે. શું? કે સિંધુ ખીણની સભ્યતાનું આપણને જે નગર, સૌથી મોટું નગર, ગુજરાતનું સૌથી મોટું નગર કયું છે? ધોળાવીરા. શું છે? ધોળાવીરા. આ ધોળાવીરા આપણને ક્યાંથી મળે છે? ખદીર બેટની તળેટીમાંથી મળે છે. અને આ સિંધુ ખીણની સભ્યતાનું સૌથી મોટું નગર માનવામાં આવે છે. ગુજરાતમાં શોધાયેલું સૌથી મોટું નગર કયું છે? ધોળાવીરા છે. કયું છે? ધોળાવીરા. તો કે સાહેબ, સિંધુ ખીણની સભ્યતાનું નગર છે તો સિંધુ ખીણની સિંધુ ખીણ તો અહીંયા આવેલી હોવી જોઈએ ને? તો સિંધુ ખીણ તમને બધાને ખબર છે કે સિંધુ નદી પહેલા ગુજરાતમાં આવીને વહેતી હતી. કે જો આપણે દોરીએ, બરાબર છે, કે આ સિંધુ ખીણ કંઈક ગુજરાતમાં થઈને અહીંયા થઈને કંઈક અહીંયા થઈને વહેતી હતી, બરાબર છે? આ ખદીર બેટ છે. શું છે? ખદીર બેટ. અને આના નીચેથી આપણને શું મળ્યું છે? ધોળાવીરા. તો સિંધુ નદી કંઈક અહીંયા વહેતી હતી. કઈ નદી? તો કે સિંધુ નદી કંઈક અહીંયા વહેતી હતી. કઈ? તો કે સિંધુ નદી આપણને ગુજરાતમાં થઈને પાકિસ્તાનમાં કંઈક જતી હતી. પણ અહીંયા એક ઘટના ઘટે છે, બરાબર છે, કે આ સિંધુ નદીના અહીંયા કે આ કોરી ક્રીક, અત્યારે જે આ ખાંચો જે તમને ખાલી દેખાય છે, બરાબર છે, કે આ સિંધુ નદીને લુપ્ત થવાને લીધે આ ખાંચો જે ખાલી દેખાય છે એને આપણે શું નામ આપ્યું છે? કોરી ક્રીક. શું નામ આપ્યું છે? કોરી ક્રીક. શું છે? કોરી ક્રીક. અને આ સિંધુ નદી હવે એનો વેણ બદલી અને ક્યાં જતી રહી છે? તો કે અહીંયાથી આ હવે ગુજરાતમાં આવતી નથી, એ રાજસ્થાનમાંથી સીધી ક્યાં જતી રહે છે? તો કે પાકિસ્તાનમાં. ક્યાં જતી રહે છે? પાકિસ્તાનમાં જતી રહે છે. તો આવી ઘટના કઈ? તો કે અહીંયા એક ઘટના બને છે, અહીંયા એક ઘટના બને છે, એની તારીખ છે કઈ છે? અઢાર જૂન. તારીખ આપણે લખીએ અહીંયા અઢાર જૂન, ના સોળ જૂન તારીખમાં યાદ રાખજો. હા, તારીખ કઈ છે? સોળ જૂન, સોળ જૂન અઢારસો ને ઓગણીસ. કઈ તારીખ છે ભાઈ? સોળ જૂન અઢારસો ને ઓગણીસ ની તારીખ આવે છે. અને સિંધુ નદીમાં એટલું ભયંકર પૂર આવે છે કે એ પુલ પર એ ભયંકર પૂર આવે છે અને એ પૂરથી બચવા માટે લોકો ભગવાનને પ્રાર્થના કરે છે અને અચાનક જ જમીનનો ભાગ ઉચકાઈ જાય છે. શું થાય છે? જમીનનો ભાગ ઉચકાઈ જાય છે અને જમીનનો ભાગ ઉચકાઈ જવાથી લીધે લોકો એના પર સુરક્ષિત આવી જાય છે અને સિંધુ નદી પોતાનું વેણ બદલી કાઢે છે અને વેણ બદલી કાઢે છે એટલે જ લોકો શું કહે છે કે આપણને અલ્લાહે બચાયા. કોને બચાયા? અલ્લાહે બચાયા. એટલે કે સોળ જૂન અઢારસો ને ઓગણીસ ની ઘટનાને આપણે કઈ ઘટના કહીએ છીએ? અલ્લાહ બંધની ઘટના કહીએ છીએ. કઈ ઘટના કહીએ છીએ? અલ્લાહ બંધ, અલ્લાહ બંધની ઘટના. કેમ? કે અહીંયા જે લોકો બચી ગયા એ લોકોએ શું કીધું કે આપણને અલ્લાહે બચાવ્યા છે અને અલ્લાહે આખો પુલ બનાવી દીધો કે અલ્લાહ બંધ નામની ઘટના. આ અલ્લાહ બંધ ઉચકાઈ જાય છે એના લીધે સિંધુ નદી પોતાનું વેણ પાકિસ્તાન તરફ કરી દે છે અને કચ્છમાંથી એ બીજી જગ્યાએ જશે, કચ્છમાં વહેતી નથી. અને આ કચ્છમાં જે જગ્યાએ વહેતી હતી, દરિયાને મળતી, ત્યાં કોરું દેખાય છે, એને આપણે શું કહીએ છીએ? કોરી ક્રીક કહીએ છીએ. શું કહીએ છીએ? કોરી ક્રીક કહીએ છીએ. તો અલ્લાહ બંધ નામની ઘટના કઈ તારીખે થઈ હતી? સોળ જૂન અઢારસો ને ઓગણીસ ના દિવસે. અચાનક જમીનનો ભાગ ઊંચો થઈ ગયો, એના લીધે સિંધુ નદીએ પોતાનું વેણ બદલી કાઢ્યું. ક્લિયર થઈ ગયું? અને આ આપણને કઈ જોવા મળે છે? કે કચ્છના મોટા રણમાં જોવા મળે છે. બરાબર છે. અને હવે બીજું વસ્તુ કે આ પાકિસ્તાન આપણને ખબર પડી અહીંયા. જોજો હા, આપણે સૌથી પહેલા ક્યાંથી ક્યાં આયા? તો કે અહીંયા કે ધોળાવીરાની નીચે, આ ખદીર બેટની નીચે આપણને શું મળ્યું? ધોળાવીરા. તો ધોળાવીરા કયું? તો કે સિંધુ ખીણની સભ્યતાનું મોટું નગર છે ગુજરાતનું. એના ગુજરાતનું મોટું નગર મળ્યું તો ધોળાવીરા. ભાઈ સિંધુ નદી આવતી હશે, સિંધુ નદી હશે તો જ ધોળાવીરા હશે. એટલે સિંધુ નદીને આપણે લાયા. સિંધુ નદી કઈ રીતના લુપ્ત થઈ ગઈ? તો કે સોળ જૂન અઢારસો ને ઓગણીસ ની ઘટના થઈ. સોળ જૂન અઢારસો ઓગણીસ ને અલ્લાહબંધ ઉચકાયો, એના લીધે સિંધુ નદી ક્યાં જતી રહી? તો કે પાકિસ્તાનમાં જતી રહી. બરાબર છે. તો હવે તમને બધાને પાકિસ્તાન આવ્યું તો તમને બધાને એ પણ ખબર હશે કે સાહેબ અહીંયાથી આપણે પાકિસ્તાન જોડે આપણે સરહદ બનાવીએ છીએ. શું બનાવીએ છીએ? સરહદ બનાવીએ, આંતરરાષ્ટ્રીય સરહદ બનાવીએ છીએ. બરાબર છે. અને એ આંતરરાષ્ટ્રીય સરહદ કેટલા કિલોમીટર લાંબી છે? તો કે આંતરરાષ્ટ્રીય સરહદ, આંતરરાષ્ટ્રીય સરહદ કેટલી છે? તો કે પાંચસો ને બાર કિમી. કેટલી છે ભાઈ? પાંચસો ને બાર કિમી. અને આ પાંચસો ને બાર કિમીને આપણે કયા નામે ઓળખીએ છીએ? તો કે રેડ ક્લિફ. કયા નામે? Red cliff. કયા નામે ઓળખીએ છીએ? રેડ ક્લિફ લાઈન તરીકે ઓળખીએ છીએ. બરાબર છે. જોજો આંતરરાષ્ટ્રીય સરહદ. ભાઈ હવે તમને અહીંયા વિચાર થશે કે આપણે આગલા જ વિડીયોમાં ભણ્યા છીએ, બરાબર છે, કે સાહેબ ઉત્તરથી દક્ષિણ સુધીનું અંતર કેટલું છે? પાંચસો ને નેવું છે. કેટલું છે? પાંચસો ને નેવું છે ગુજરાતનું. અને અહીંયાથી આપણે જોયું હતું તો કે પૂર્વથી પશ્ચિમ અંતર કેટલું છે? તો કે પાંચસો છે. તો કે સાહેબ આ પાંચસો ને બાર કિમી કઈ રીતના થાય?
કે આપણે પાકિસ્તાન જોડે જોયું છે, બરાબર છે? નકશામાં જોઈએ તો કે આ વાવ થરાદથી સહેજ આટલેથી અહીંયાથી પાકિસ્તાન આ બાજુ ચાલુ થાય છે, તો કંઈક આટલે સુધી જઈ અહીંયા દરિયાથી આગળ જઈને બંધ થઈ જાય છે. તો આટલો જ ભાગ પાંચસો ને બાર કિમી કઈ રીતના થાય? તો તમે નકશામાં જોઈ શકો છો કે કેવો દેખાય છે આપણો નકશો, ખાંચાખૂચી વાળો છે ભાઈ. કેવો છે? આ રીતે ખાંચાખૂચી વાળો છે. એટલે કે ટોટલ કિલોમીટર કેટલા બની જાય છે? તો કે પાંચસો ને બાર કિલોમીટર બની જાય છે. તો આપણે પાકિસ્તાન સાથે સરહદ કેટલી છે? પાંચસો ને બાર કિલોમીટરની સરહદ છે. કે આંતરરાષ્ટ્રીય સરહદ કેટલી છે? પાંચસો ને બાર કિમી છે. આપણે પાકિસ્તાન સાથે દર્શાવીએ છીએ અને એ લાઈનને આપણે શું નામ આપ્યું છે? Red cliff. કેમ રેડ ક્લિફ? કે આ રેડ ક્લિફ એક અંગ્રેજ અધિકારી હતો, રેડ ક્લિફ નામનો અંગ્રેજ અધિકારી હતો. જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા થયા ત્યારે આ અંગ્રેજ અધિકારીને સરહદ બનાવવા માટે બોલાયો હતો. તો આ સરહદ આણે કઈ રીતના બનાવી ખબર છે? કે આ સરહદ એણે એવી રીતે બનાવી કે અહીંયા જોજો, હા, આ કે સરહદ કઈ રીતના બનાવી? કે ભારત પાકિસ્તાનની સરહદ શું બનાવી? અહીંયા એક પોલીસ સ્ટેશન છે, બીજું અહીંયા છે, ત્રીજું અહીંયા છે, ચોથું અહીંયા છે. આ રીતે જ્યાં જ્યાં પોલીસ સ્ટેશન દેખાયા ત્યાં એણે આ રીતે સરહદ બનાવી દીધી. આ રીતે પાકિસ્તાનની સીમા જોવા વગર કે પાકિસ્તાનને ભારતની બોર્ડર પર, અહીંયા બોર્ડર પર કોઈ પણ દિવસે રેડ ક્લિફ ગયો નતો અને જાતે જાતે જ્યાં જ્યાં પોલીસ સ્ટેશન આવતા હતા ત્યાં ત્યાં એણે લાઈન ડ્રો કરી દીધી અને એક ટેબલ પર આખી લાઈન ડ્રો કરી દીધી અને એ લાઈન રેડ ક્લિફ એણે જાહેર પણ કરી દીધી, ભાઈ આ ભારત પાકિસ્તાનની સરહદ રહેશે. અને આ સરહદ પર એટલું ભયાનક થયું કે અમુકના ઘરનો પહેલો દરવાજો ખોલો તો એ પાકિસ્તાનમાં ખુલે, બીજો દરવાજો ખોલો તો એ ભારતમાં ખુલે. આવી પણ પરિસ્થિતિ થઈ ગઈ હતી કે અડધા ઘર, અડધું ઘર આ બાજુ ને અડધું ઘર આ બાજુ. અમુક લોકોના કે આ જે રેડ ક્લિફ છે, આંતરરાષ્ટ્રીય રેડ ક્લિફ પાંચસો ને બાર કિલોમીટર છે રેડ ક્લિફ, એ રેડ ક્લિફે એવી ઘટના ઘટાઈ કે અમુકના ઘર ગુજરાતમાં રહી ગયા અને અમુકની જમીન પાકિસ્તાનમાં જતી રહી. જ્યારે ઘર ગુજરાતમાં છે, જમીન પાકિસ્તાનમાં છે, અમુકના ઘર પાકિસ્તાનમાં જતા રહ્યા અને ઘર ગુજરાતમાં રહી ગયા. આવી ઘટના બને છે આ રેડ ક્લિફ લાઈન પાછળ. કેમ? કારણ કે આ રેડ ક્લિફ નામનો વ્યક્તિ આ સરહદ પર જોવા પણ ગયો નતો. એણે શું કર્યું? કે નજીકના પોલીસ સ્ટેશન જે હતા એ પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશન લાઈન ખેંચી અને આખી રેડ ક્લિફ બનાવી દીધી. અને કેટલા કિલોમીટર લાંબી રેડ ક્લિફ બનાવી? કે પાંચસો ને બાર કિલોમીટર લાંબી રેડ ક્લિફ બનાવે છે. ક્લિયર થાય છે? અને વિશ્વનું એકમાત્ર સફેદ રણ, જે આપણે વાત કરી કે નાનું રણ છે, એને આપણે વિશ્વનું એકમાત્ર સફેદ રણ છે, બરાબર છે? ક્લિયર થાય છે? તો અહીંયા જે રણની ટોટલી માહિતી હતી એ બધી જ આપણે જોવાનો ટ્રાય કર્યો કે રણ વિસ્તારમાં જેટલી જ માહિતી હતી બધી જ આપણે જોઈ, બરાબર છે? જોજો કઈથી કઈ રીતના યાદ રાખવું એને ફટાફટ આપણે એક વખત રિવિઝન કરી લઈએ, બરાબર છે? કે આખું રણ વિસ્તાર તમારે ફટાફટ કઈ રીતના રિવિઝન કરવો. તો જો સૌથી પહેલા કે કચ્છનું રણ, કુલ કચ્છ રણ રણ વિસ્તાર કેટલા કિલોમીટર છે, કેટલા ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે? ગુજરાતની અંદર ગુજરાતમાં કુલ સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટરમાં શું આવેલું છે? રણ વિસ્તાર આવેલો છે. શું આવેલો છે ભાઈ? રણ વિસ્તાર. શું આવેલો છે ભાઈ? રણ વિસ્તાર આવેલો છે. રણ વિસ્તાર આવેલો છે ગુજરાતમાં કુલ સત્યાવીસ હજાર બસો ચોરસ કિલોમીટરમાં રણ વિસ્તાર આવેલો છે. એ રણના કેટલા ભાગ પડે છે? તો કે બે ભાગ પડે છે. એક કચ્છનું મોટું રણ અને બીજું કયું છે? કચ્છનું નાનું રણ. કે કચ્છનું મોટું રણ કેટલા? તો કે બાવીસ હજાર પાંચસો ચોરસ કિલોમીટરમાં, કચ્છનું નાનું રણ ચાર હજાર સાતસો ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. અને હવે આપણે તફાવત સ્વરૂપે જોવાનું કે કચ્છનું મોટું રણ અને કચ્છનું નાનું રણ. કે કચ્છનું મોટું રણ એ કચ્છની ઉત્તરે આવેલું છે, જ્યારે કચ્છનું નાનું રણ મોટા રણની દક્ષિણે અને કચ્છની દક્ષિણ પશ્ચિમે આવેલું છે. ચલો એનાથી આગળ જઈએ. કચ્છમાં ઊંચાઈવાળા વિસ્તારને આપણે શું કહીએ છીએ? તો કે લાણાસરી કહીએ છીએ. ત્યારે કચ્છના નાના રણમાં શું જોવા મળે આપણને? વછરાજ બેટ જોવા મળે છે, જેને આપણે મરુભૂમિનું મોતી કહીએ છીએ. કેમ મરુભૂમિનું મોતી કહીએ છીએ? તો કે આખા કચ્છમાં આપણને સૌથી વધારે મીઠું પાણી જો જોવા મળતું હોય તે આ વછરાજ બેટ જોડે જોવા મળે છે. ચલો એનાથી આગળ જઈએ કે કચ્છના મોટા રણમાં આપણને શું જોવા મળે છે? તો કે રેતી માટીના રજકણો, રેતી અને માટીના રજકણો ભેગા થઈ અને કડવા ક્ષારની વત્તા કાળી જમીન બનાવે છે. એને આપણે શું કહીએ છીએ? ખારાસરી કહીએ છીએ. શું કહીએ છીએ ભાઈ? ખારાસરી કહીએ છીએ. અને વિશ્વનું એકમાત્ર સફેદ રણ જે નાનું રણ છે, અને આ રણમાં શું પકવવામાં આવે છે? તો કે મીઠું બનાવવામાં આવે છે. ચલો આગળ, આ કચ્છના મોટા રણમાં આપણને શું જોવા મળે છે? તો કે સુરખાબ જોવા મળે છે. સુરખાબ જોવા મળે છે. નાના રણમાં આપણને શું ફરતું જોવા મળે છે? તો કે ઘુડખર જોવા મળે છે, સુરખાબ જોવા મળે છે. તો સુરખાબ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે કચ્છ જિલ્લાના સુરખાબ, કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આપણને સુરખાબ અભયારણ્ય જોવા મળે છે. જ્યારે સુરેન્દ્રનગરના ધાંગધ્રા તાલુકાની અંદર આપણને શું જોવા મળે છે? ઘુડખર અભયારણ્ય જોવા મળે છે. ચલો અહીંયા કચ્છ જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો આવ્યો તો ભાઈ કચ્છના નાના રણ નાના રણ જોડે કયા કયા જિલ્લા સરહદ બનાવે છે? તો કે પાટણ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લો સરહદ બનાવે છે. જ્યારે કચ્છના મોટા રણ જોડે કયો? તો કે વાવ થરાદ જિલ્લો સરહદ બનાવે છે. ક્લિયર? ચલો એનાથી આગળ જઈએ કે કચ્છના મોટા રણની અંદર આપણને બેટ જોવા મળે છે. તો બેટ કયા કયા છે? તો કે ખદીર, પચ્છમ, બેલા અને ખાવડા. આ બેટ જોવા મળે છે. અને આ બેટમાં જે ખદીર બેટ છે એના આ ખદીર, પચ્છમ, બેલા અને ખાવડા આવા બેટ જોવા મળે છે. અને આ બેટની અંદર નાના રણમાં કોઈ બેટ જોવા મળે છે? તો કે નાના રણમાં જે બેટ જોવા મળે છે, જે ટાપુ જોવા મળે છે, એને એક જ નામ આપી દીધું. શું નામ આપી દીધું આપણે? ટીંબા. શું નામ આપ્યું ભાઈ? ટીંબા. હવે આ ખદીર બેટની તળેટીમાંથી આપણને શું મળે છે? સિંધુ સભ્યતાનું સૌથી મોટું નગર, જે કે શું નામ છે? ધોળાવીરા. શું નામ છે ભાઈ? ધોળાવીરા આપણને જોવા મળે છે. તો આ ધોળાવીરા કઈ નદી? સિંધુ ખીણની સભ્યતાની નગર છે. તો સિંધુ નદી પહેલા ગુજરાતમાં આવતી હતી, પણ અત્યારે નથી. તો એના પાછળનું શું રીઝન છે? કે એના પાછળ અલ્લાહબંધ નામની ઘટના બની. અલ્લાહબંધ નામની ઘટના શું છે? કે સિંધુ નદીમાં અતિશય પૂર આવે છે. તો આ પૂરથી બચવા માટે શું થાય છે? જમીનનો જમીનનો ભાગ અચાનક ઉપર આવી જાય છે. શું હોય છે? જમીનનો ભાગ અચાનક ઉપસી આવે છે. એના લીધે સિંધુ નદી પોતાનું વેણ બદલે છે. અને ત્યાંના લોકો કહે છે કે અલ્લાહે બચાવવા માટે આપણને આ બંધની રચના કરી છે, એટલે નામ શું આપ્યું આપણે? અલ્લાહ બંધ.
કઈ તારીખે આ ઘટના થાય છે? તો કે સોળ જૂન અઢારસો ને ઓગણીસ ના દિવસે આ ઘટના બને છે. અને આ સિંધુ ખીણનું જે કોરું સિંધુ નદી જ્યાં વહેતી હતી એ અત્યારે સુકાઈ ગઈ છે, તેનું નામ શું આપ્યું? કોરી ક્રીક. અત્યારે સિંધુ નદી ક્યાં વહે છે? તો કે પાકિસ્તાનમાં. તો પાકિસ્તાનની આપણે અહીંયા આંતરરાષ્ટ્રીય બોર્ડર હશે કે આંતરરાષ્ટ્રીય સરહદ છે, કેટલા કિમી લાંબી છે? પાંચસો ને બાર કિમી લાંબી છે, જેને આપણે શું નામ આપીએ છીએ? Red cliff. શું નામ આપીએ છીએ? Red cliff. અને આ ખદી આ કચ્છનું મોટું રણ અને નાના રણ વચ્ચે શું આવેલું છે? બન્નીનું મેદાન. શું આવેલું છે ભાઈ? બન્નીનું મેદાન. આ બન્નીના મેદાનમાં શું થાય છે? બન્નીનું ઘાસ થાય છે. શું થાય છે? બન્નીનું ઘાસ. એ બન્નીના ઘાસમાંથી શું બનાવવામાં આવે છે? તો કે ઝૂંપડા. એ ઝૂંપડાને આપણે શું નામ આપીએ છીએ? તો કે ભૂંગા. ભૂંગાને આપણે શું કહીએ છીએ? તો કે વાઢ. અને આ વાઢ અને આ ભૂંગા આપણને ક્યાં જોવા મળે છે? તો કે રણોત્સવમાં જોવા મળે છે. રણોત્સવ ક્યાં ભરાય છે? તો કે ધોરડો ખાતે ભરાય છે. ક્યારે ભરાય છે? તો કે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં ભરાય છે. આ ભૂંગાની વિશેષતા શું છે? તો કે ભૂંગો બહારના ટેમ્પરેચરથી અંદરના ટેમ્પરેચરમાં બે ડિગ્રીનો તફાવત જોવા મળે છે. જો બહારનું વાતાવરણ ઠંડુ હોય તો અંદર તમને બે ડિગ્રી ગરમ વાતાવરણ જોવા મળશે. જો બહારનું ટેમ્પરેચર ગરમ હોય તો અંદરનું વાતાવરણ બે ડિગ્રી કેવું જોવા મળે છે? ઓછું જોવા મળે છે, કે બે ડિગ્રીનો તફાવત જોવા મળે છે. એટલા માટે આ ભૂંગા ફેમસ છે, બરાબર છે? કે રણોત્સવમાં તમે જશો તો આ ભૂંગા તમને જોવા મળશે. તો આપણે અહીંયા આખો કચ્છ જિલ્લો પૂરો કર્યો, બરાબર છે? કચ્છ જિલ્લાની અંદર જે આ સત્યાવીસ હજાર બસો ચોવીસ કિલોમીટરમાં જે રણ વિસ્તાર હતો એ રણ વિસ્તાર આખે આખો આપણે ભણ્યા, બરાબર છે? આશા રાખું છું કે રણ વિસ્તારમાં તમને જે પણ પ્રશ્નો હશે બધાનું સમાધાન અહીંયા આવી ગયું હશે, બરાબર છે? તો ચલો આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.